જય માતાજી, રાધે રાધે. આજે પોતાએ બનાવવાના છે તે મેથી વેણાઈ છે.
આજે પોતા બનાવવાના છે.
એટલે મેથી વેણી છે.
આમાં રીંગણનું રીંગણ વાઈ રીંગણ વાયા છે, કોથમીર વાઈ છે. આ છે લસણ, આ મરચો, આવડા આવડા મરચો છે હી. આ વખતે શાકભાજી સારી થઈ છે. આ છે પપૈયું, તમે પણ વાવો, તમારી પણ શાકભાજી સારી થશે.
ઘરની જ ખાવાની.
આ રેગણા છે, ઘરની શાકભાજી તમે ખાશો તો તમે પૌષ્ટિક થશો અને તમારા પૈસા પણ બચશે. અને અહીંયા અમે ઘઉં વાવ્યા છે, ઘઉં પણ સારા થયા છે
ખાતર વગરનું.
અને ખાતર વગરનું છે બધું પાક,
ખાતર વાળું.
દવા બવા વગરનું. ઓના અંગત શું બનાવવાનું છે? ચા બનાવવાનું છે, શાક બનાવવાનું છે. ચા બનાવ તો સારું રહેશે.
ચા બનાવીશું.
થોડો મરચો બનાવી દેવાનો.
હા, દૂધ, મરચો.
હમ ભેંસો દોઈ.
હા,
મમ્મી પોતા અંગત શું બનાવી છે?
મરચા અને ચા બનાવી છે.
ચા બનાવી છે.
હા, લેવા દો.
પપ્પા પોતા ક્યાં બને છે? દાદા પોતા ક્યાં બને છે?
સુપર સરસ મરચો મરચો અને પોતા.
આ છે મરચો, આ છે ચા, આ સુખડી છે ગળી મોઢું કરવા. આમાં આસ્થાબેન બેઠા છે. આસ્થાબેન શું ખાવ છો?
ચાર ફાફડા
પોતા.
પોતાયા.
ખાવાની મજા આવે? સારો બને છે?
મસ્ત.
જય માતાજી, રાધે રાધે.
જય માતાજી, રાધે રાધે.
કોમેન્ટ વાળો લાઈક કરજો.
રાત કરજો, સરપ્રાઈઝ કરજો,
શેર કરજો.
શેર શેર કરજો.
શેર વાળો.
પપ્પા જય માતાજી, રાધે રાધે.
જય માતા, રાધે રાધે.
મમ્મી જય માતાજી.
જય માતાજી, રાધે રાધે.
ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.